અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી છલકાયો છે. છેલ્લા 2-3 દિવસથી ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. તો શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ વધુ એકવાર ઓવરફ્લો થયો છે. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવતા અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 46 ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની સૂચના આપી છે. જ્યારે ખોડિયાર ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જિલ્લાનો સૌથી મોટો ધારી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થતાં લોકોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે.
આજરોજ અમરેલી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધારી અને ગીર વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ સવારથી વરસી રહ્યો છે. આપને દ્રશ્યો બતાવીશ કે ધારીનો જે ખોડિયાર ડેમ છે એ આજે બીજી વાર ઓવરફ્લો થયો છે. એક એક ફૂટ બે દરવાજા ખોલવામાં આવ્યા છે. જે ધારીનો જે મોટામાં મોટી જે શેત્રુંજી જિલ્લાની નદી કહેવામાં આવે છે, એમાં પણ અત્યારે હાલ ઘોડાપુર વહેતા થયા છે. ધારી શેત્રુંજી સિવાયની અનેક એવી નદીઓ છે કે હેમરાજિયા છે, પિલુકીઓ નદી છે, ત્યાં પણ ચેકડેમ છલકાઈને પાણી અત્યારે વહેતા થયા છે અને તે ડાયરેક્ટ સીધું આવે છે ધારીના ખોડિયાર ડેમમાં. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતાની સાથે જ તંત્ર દ્વારા અમરેલી અને ભાવનગર જિલ્લાના નીચાણના જે ગ્રામ્ય વિસ્તાર છે તેને પણ એલર્ટ કરાયા છે. તંત્ર દ્વારા અત્યારે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. આપ પણ જે ટીવી સ્ક્રીન ઉપર આપ પણ જોઈ શકો છો કે બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે, જેનાથી અત્યારે ખેડૂતોમાં પણ આ મઘા નક્ષત્ર જે ચાલી રહ્યું છે એ એમના જે વરસાદ પડ્યો છે, જે ખેતી પાકોમાં સારો એવો ફાયદો થશે તેવું પણ ખેડૂતો પાસેથી જાણવા મળી રહ્યું છે. ટીનુ લલિયા.